જર જમીનને જોરું, આ બધાય કજિયાના છોરું. જેપી મેઘાણીના આપ સૌને જય માતાજી. આજે એક બે પારિવારિક મુદ્દા લેવા છે આપણે, જેમાં ઘરની અંદર કજિયા કંકાસ થાય, શું કારણથી થાય અને એના માટે સમજણ ક્યારે શું કામ આવે એવી એક બે નાનકડી એવી વાત કરવી છે. તો ચાલો બધા મિત્રો ફટોફટ લાઈવની અંદર જોડાઈ જાજો. ખરેખર આજે આપણા જે અંદરો અંદરના ભાવ છે, અંદરો અંદરનો જે પ્રેમ છે, એ આજે બધું વિખાતું જાય છે. એટલે આજની ચર્ચા આપણે કુટુંબ ઉપર કરવાની છે. જો કે ભાઈઓ ભાગ માટેનો મેં જે વિડીયો બનાવ્યો હતો એ લોકોએ ખૂબ શેર કર્યો. ખરેખર મારે ઘણા બધા એવા ફોન આવ્યા કે ભાઈ અમારે પણ જીવા કાકા છે, અમારે અહીંયા આવું જ છે. એટલે આજે એક એવા જ મુદ્દા ઉપર આજનું લાઈવ ચાલુ કરીએ. આ કોણ છે ભાઈ? મારો અવાજ બરાબર આવે છે ને ભાઈ? કોમેન્ટ કરજો. હવે એક ગામડા ગામની અંદર બે ભાઈ છે, બે ભાઈ પણ રામ લક્ષ્મણની જોડી જોઈ લ્યો એવા બે ભાઈ. પણ અત્યારે તો ખરેખર ઘરે ઘરની પરિસ્થિતિ એવી છે, ઘરે ઘરની પરિસ્થિતિ બગડતી જાય છે. અને આનું મેઇન કારણ છે સ્ત્રીઓ. કદાચ મારા શબ્દો કડવા હશે પણ સોએ સો ટકા સાચા હશે. કોઈને ખોટું લાગે ને તો આની અંદર મારા મોબાઈલ નંબર છે, મને ફોન કરજો. અને જો સાચું હોય તો આની અંદર કોમેન્ટ કરજો. હવે ગામડા ગામની અંદર રામ લક્ષ્મણ જેવા બે ભાઈ છે, પણ બેયના લગ્ન થયા. લગ્ન થયા પછી બેયના ઘરે સંતાનો થયા. એમાં મોટા ભાઈ થોડાક મોટા, એટલે એ બાપનો વ્યવહાર બધો હાંચવે છે. ગામની અંદર હારો નરહો પ્રસંગ હોય તો મોટા ભાઈને મોટા ભાભીને જવાનું થાય, કારણ કે નાના ભાઈને બહુ જાવું આવવું ગમે નહીં. એટલે એના કારણે નાની વહુ પણ ક્યાંય જઈ ન શકે. મોટા ભાઈ ને મોટા ભાભી હારા નરહા પ્રસંગની અંદર બધે મોટા ભાઈ ને મોટા ભાભી જાય. હવે આ ઓલી દેરાણીથી જોવાય નહીં. શું કામ? મોટા ભાઈ જાય એટલે મોટા ભાઈ હારા, મોટા ભાભી જાય એટલે મોટા ભાભી હારા. વ્યવહારમાં બધે વાતું થાય કે ભાઈ મોટા ભાઈ આવે છે મોટા ભાભી આવે છે, એટલે એ બધાય બધે હારા થાય. આ નાની વહુને ખટકો, મોટા ભાઈને મોટા ભાભીને એવું કાંઈ મગજમાંય નહીં.
પણ ઓલું કહેવત છે ને કે ગામે ગામના પાણી ભેગા થાય જે ગોળાની અંદર, પછી એ કદિયા કર્યા વગર રે નહીં. ચોખે ચોખ્ખું કહી દઉં, મારે નો કહેવાય છતાંય કહી દઉં કે વાડા વાડાની ભેગ્યું થયું હોય ને એ હખણિયું નો રે. ક્યાંક એવો પરિવાર હોય જ્યાં હળી મળીને બધા રહેતા હોય. બાકી આજ ખરેખર મારે એવા અનેક ફોન આવ્યા છે કે અંદરો અંદરના ઝઘડા એટલા બધા વધી ગયા છે કે જેની કોઈ સીમા નથી. હવે નાના ભાભી છે એને ખટકો છે કે કાલ સવારે વ્યવહારની અંદર તો મોટા ભાઈ મોટા ભાભી બે જાય છે, એના જ બધા નામ લખાય છે. બે આમ ભેગા હતા, વ્યવહાર લખાય તો મોટા ભાઈના નામે લખાય, નાના ભાઈને તો કાંઈ ન હોય. આ નાના જે વહુ હતા એને મનની અંદર આમ ખટકે છે બધુંય, અને રોજ પોતાના ધણીને થોડું થોડું કીધા રાખે કે આ તમે બધે જાવ છો, મોટા ભાઈ મોટા ભાભી બધે જાય છે, વ્યવહાર એના નામે લખાય છે, આપણા છોકરા પણ છે ત્યારે કોણ વ્યવહાર કરશે? વાત પણ સાચી છે ને, નાના ભાભીની, નાના જે વહુ હતા એની વાત પણ ખોટી નથી. પણ ખરેખર અમુક કુટુંબની અંદર કે અમુક સમાજની અંદર જ્યારે સ્થાન મળતું હોય ત્યારે એ માણસ એટલો ભોગ દેતા હોય ત્યારે એને સ્થાન મળતું હોય. હવે આમાં ઘટના એવી ઘટી કે મોટા ભાઈનો છોકરો છે એ મોટો થઈ ગયો, નાના ભાઈનો છોકરો છે એ હજી નાનો છે, બે ભાઈઓ ભેગા છે. નાના વહુ રોજ કચ કચ કરે, પણ નાનો ભાઈ હતો એ લખમણ બનીને એમ કહેવાય કે મોટા ભાઈની સેવા કરતો હતો. બાઈનું બાઈઓનું કાનમાં કાંઈ લે નહીં. અને મોટા ભાભી આમે થોડાક આખા બોલા હતા. એનું કારણ, જે માણસ કામના જાજા મોટા હોય ને, જે માણસ કામ જાજુ કરે ને એની જીભય મોટી જ હોય વાલા. હવે આ મોટા ભાઈનો છોકરો છે એ મોટો થઈ ગયો, ભણી ગણીને ગ્રેજ્યુએટ થઈ ગયો. પછી એ છોકરો છે એ શહેરની અંદર જાય છે. છોકરો શહેરની અંદર જાય છે, શહેરની અંદર ગયા પછી મહિના દિવસ પછી પાછો આવે છે અને એના બાપુજીને વાત કરે છે કે બાપુજી, હું શહેરની અંદર સેટ થઈ ગયો છું, પણ હવે મારે ધંધો કરવા માટે થોડાક પૈસાની જરૂર છે.
આ હૈયારી જે મિલકત હતી, બે ભાઈઓ ભેગા જ હતા, એના દસક લાખ રૂપિયા પડેલા. એટલે મોટા ભાઈએ નાના ભાઈને પૂછ્યા વગર એ પૈસા પોતાના છોકરાને આપી દીધા. એ છોકરો છે એ શહેરમાં વયો ગયો. મોટા ભાઈનો છોકરો છે એ શહેરમાં વયો ગયો. ત્યાં જઈને નોકરી ધંધો જે કઈ હતો એ સાઈડમાં રાખીને પોતાનો બિઝનેસ માંડ્યો કરવા. એને એટલી બધી એક દોઢ વર્ષની અંદર એને એટલી બધી સફળતા મળી કે જેની કોઈ સીમા નહીં. કે જમીન મકાનના પ્લોટિંગના કામમાં ચડી ગયો, કોન્ટ્રાક્ટર લાઈનમાં એ છોકરો ચડી ગયો અને એટલી બધી કમાણી કરી કે જેની કોઈ સીમા નહીં. અને દોઢક વર્ષ પછી એ છોકરો જ્યારે પોતાના ગામની અંદર આવે છે, એ છોકરાને શહેરની અંદર મેસેજ મળે છે કે મારા ગામની અંદર મંદિર બને છે. એટલે એને એ છોકરાને એમ થયું કે લાવો હવે હું જાઉં, મારા ગામની અંદર હું કંઈક ફાળો આપવા માટે જાઉં. અત્યારે તમે જોવો, આ અયોધ્યાની અંદર આપણે રામ મંદિર બન્યું છે. ભારત દેશની અંદર ક્યાંય આનંદ હમાતો નથી. કરોડો રૂપિયાના દાન લોકોએ દીધા છે. જે લોકોએ લાખો દીધા એને વંદન, કરોડો દીધા હોય એને વંદન, અને એક રૂપિયો દીધો હોય ને એને તો મારા હજારો વંદન. કારણ કે એને દેવાની ભાવના તો છે. કદાચ કોક પાસે ન હોય ન દઈએ કે હોય, જેની પાસે જે હોય એ દઈએ કે વાલા મન મોટું રખાય. હવે આ છોકરો છે એ ગામની અંદર જાય છે. એક બાજુ આ નાના વહુના કજિયા કંકાસના હિસાબે નાનો ભાઈ પણ આજ થાકી ગયો છે અને બે ભાઈઓ બેઠા છે. નાનો ભાઈ છે એ વાત કરે છે કે ભાઈ, હવે મારે વહુ છે એ સમજતી નથી, રોજ કજિયા કંકાસ કરે છે, તો હાલો ને આપણે નોખા થઈ જાય. મોટા ભાઈ કે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે બે ભાઈ નોખા થઈ જાય, કારણ કે સમય સંજોગે બધી જગ્યાએ બધાય નોખા થતા હોય તો એમાં આપણે નોખું થવામાં શું વાંધો છે? તું તારે તારે જે જોતું હોય ને એ તારું, આપણે તું તારે કાંઈ ભાગ ભાગ પાડવા નથી, તારે જે જોતું હોય ને એ તું તારે તું લઈ લે. નાનો ભાઈ એમ કે છે કે ના ભાઈ, એવું ન હોય, એક મગની બે ફાડ હોય, તમે મારા મોટા ભાઈ છો, બે ભાગ પાડો અને બે ભાગમાં સારો ભાગ લાગે ને એ તમે રાખો, અને હું નાનો છું, મારે હજી છોકરોય નાનો છે. મોટા ભાઈ તમારે તો પ્રસંગ આવી ગયો છે, તમારે છોકરો મોટો થઈ ગયો છે, એટલે સારો ભાગ લાગે ને એ તમે લઈ લ્યો. એક બાજુ આ બે ભાઈઓને વાત કરવી, એક બાજુ ઓલો છોકરો છે એ શહેરમાંથી ફોર વ્હીલ લઈને આવ્યો. ફોર વ્હીલમાંથી હેઠો ઉતર્યો ત્યાં બે ની નજર છે એ ચાર થઈ.
કે આપણો દીકરો ફોર વ્હીલ લઈને આવ્યો, બાપને હરખ નો હમાય. એ દીકરો છે એ ગાડીની હેઠો ઉતરો અને ઉતાવળા પગલે હાલ્યો આવે છે. બાપને પગે લઈ ગયો, પોતાના કાકાને પગે લઈ ગયો, પોતાના માં આવ્યા એને પગે લઈ ગયો, કાકીને ભેટી પડ્યો અને બધાય બેઠા. પછી બાપા છે એ, આ છોકરાના બાપા છે એ પ્રશ્ન કરે છે છોકરાને કે બેટા, ફોર વ્હીલ તું કોની લઈ આવ્યો? કે બાપુજી, ફોર વ્હીલ મેં લીધી છે. બાપાએ એમ કીધું કે ક્યાંથી લીધી બેટા, આ તો મોંઘી ગાડી છે. ત્યારે દીકરાએ એમ કીધું કે બાપુજી, તમે ગયા દોઢ આજથી એક વર્ષ પહેલા તમે મને દસ લાખ રૂપિયા આપ્યા હતા. ત્યાં બાપાનો મગજ હલી ગયો કે કોડા, ઈ મેં તને ધંધો કરવા આપ્યા હતા, ગાડી લેવા નહોતા આપ્યા. છોકરો કે પણ બાપા, મારી વાત તો સાંભળો. નાના ભાઈએ પોતાના મોટા ભાઈને માંડ માંડ શાંત કર્યા. કીધું કે બાપા, તમે મારી વાત તો સાંભળો, આ ગાડી દસ લાખની નથી, આ ગાડી ત્રીસ લાખની છે. વળી બાપાનો મગજ હૈલો કે તું માથે દેણું કરીને ગાડી લીધી. છોકરો કે બાપા, તમે પેલા મારી વાત સાંભળો, તમે જે મને દસ લાખ રૂપિયા આપ્યા હતા ને એ પૈસાનો મેં ધંધો કર્યો. અમારા શહેરની પાદરમાં એક ખેતર હતું, એ ખેડૂતનો અમે કોન્ટેક્ટ કર્યો, અમે ચાર પાર્ટનર હતા, એની અંદર અમે પ્લોટિંગ પાડ્યું અને એ પ્લોટિંગ આખે આખું વેચાઈ ગયું. અને બાપા, તમે જે મને દસ લાખ આપ્યા હતા એનું મેં એમાં રોકાણ કર્યું હતું અને મારા ભાગમાં અત્યારે એક કરોડ રૂપિયા આવ્યા છે. ત્યારે બધાને શાંતિ થઈ અને એ છોકરાએ એવું કીધું કે બાપુજી, તમે જે મને દસ લાખ રૂપિયા આપ્યા હતા, મને સમાચાર મળ્યા કે આપણા ગામની અંદર મંદિર બને છે. બાપુજી, આપણી પાસે તો જાજુ કાંઈ હતું નહીં, તમે દસ લાખ રૂપિયા મહા મહેનતે ભેગા કર્યા હતા, તમે ને કાકાએ બે ભેગા થઈને મહેનત કરી હતી, પણ અત્યારે મહેનતનું ફળ આપણને મળ્યું છે. તો મને એમ થયું કે હાલો આપણા ગામની અંદર એક સરસ મંદિર બને છે, તો મને એમ થયું કે એ દસ લાખ રૂપિયા આપણે એ ગામની અંદર આપી દઈ. ત્યારે નાનો ભાઈ એમ કે છે કે મોટા ભાઈ, તમે એક કામ કરો, પાંચ લાખ રૂપિયા આપો અને આપણે જે વાત થઈ છે એ પ્રમાણે આપણે બે હવે અત્યારે નોખા થઈ ગયા છીએ, તો આપણી જે મૂડી હતી એ દસ લાખ રૂપિયા હતી, એ તમે તમારા છોકરાને આપી હતી, એમાંથી પાંચ લાખ રૂપિયા મારા કહેવાય. હવે મારા પાંચ લાખ છે એ મને આપી દો, કારણ કે તમારે તો છોકરો જુવાન થઈ ગયો, શહેરની અંદર સેટ થઈ ગયો છે, મારે તો હજી છોકરો નાનો છે.
હું ક્યાંથી પાંચ લાખ રૂપિયા આપી શકું મોટા ભાઈ? એટલે એક કામ કરો, તમે તમારા નામ ઉપર ગામની અંદર તમારે જે દેવું હોય એ દ્યો. ઓલા છોકરાએ એમ કીધેલું કે આપણે દાદાના નામ ઉપર અગિયાર લાખ રૂપિયાનું દાન ગામમાં આપવું છે. આ બાજુ નાનો ભાઈ એમ કે છે કે ભાઈ દાદાના નામ ઉપર નહીં, કારણ કે દાદાના નામ ઉપર જો દાન આપો ને તો મારે એમાં હરખે હરખો ભાગ આપવો પડે. એટલે એક કામ કરો મોટા ભાઈ, તમે તમારા નામ ઉપર દાન આપો. ત્યારે મોટા ભાઈ છે એ એમ કે છે તે તારું મારું ક્યારથી કરી નાખ્યું, હજી તો આપણે નોખાય નથી થયા. અને મોટા ભાઈ છે એ પોતાના છોકરાને પ્રશ્ન કરે છે કે બેટા, તું એક કરોડ જે કમાણો એમાં મારો કાંઈ હક હિસ્સો ખરો? ત્યારે છોકરો એમ કે છે કે હા બાપુજી, બધુંય તમારું. તો મોટા ભાઈ એમ કે છે કે જે મારું હોય ને એમાં મારા ભાઈનો ભાગ હોય. એક કરોડ રૂપિયા તું કમાણો છો ને એમાંથી બે ભાગ કરો. નાના ભાઈને પચાસ લાખ આપ્યા ને પચાસ લાખ પોતે રાખ્યા અને અગિયાર લાખ રૂપિયા અલગથી છોકરાએ ગામની અંદર દાન આપી અને એક સમજણ ભરી વાત કરી હતી. ખરેખર આવા કુટુંબ અત્યારે વિખાતા જાય છે, એટલે મારે આ રાયડું નાખવી પડે છે. મારી વાત સાચી છે ને? સાચી હોય ને તો આની અંદર કોમેન્ટ કરજો. ખરેખર મા બાપ માટે જો મોટામાં મોટું કોઈ સુખ હોય કે મોટામાં મોટું કોઈ દુઃખ હોય ને તો આ બે વાતનું દુઃખ હોય. પોતાના સંતાનો છે એ મિલકત હાટું થઈ અને અંદરો અંદર બોલતા બંધ થઈ જાય, અંદરો અંદર ઝઘડા કરે, આ મા બાપ માટે સૌથી મોટામાં મોટું દુઃખ છે. અને મોટામાં મોટું જો કોઈ સુખ હોય તો પોતાના સંતાનો એક બે ત્રણ ચાર પાંચ જે કાંઈ સંતાનો હોય એ બધા હળી મળીને રહે. ભલે એના સમય સંજોગે કદાચ ચૂલા નોખા હોય પણ હળી મળીને રહેતા હોય ને, આ સુખ મા બાપને સ્વર્ગ સમાન લાગે. મારી વાત સાચી છે કે ખોટી? આની અંદર કોમેન્ટ કરજો મારા વાલા. વધારે સમય નથી લેતો મિત્રો. હું જેપી મેઘાણી રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો જેપી મેઘાણી, એટલે મારા વધારે વિડીયો આવશે. અને ફેસબુક પેજની અંદર પણ મને ફોલો કરજો. અમુક મુદ્દાઓ હું યુટ્યુબની અંદર મૂકતો હોઉં છું, અમુક મુદ્દાઓ ફેસબુકની અંદર મૂકતો હોઉં છું, એટલે બે જગ્યાએ મને ફોલો કરજો. જય માતાજી મિત્રો, બધાને જય માતાજી.